હાલો, રાધે રાધે.
સુરત શહેર સમસ્ત કાકલોતર પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ અને આપણે આજે મુલાકાત કરશું ભવ્ય ભોજનશાળાની.
રાધે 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 રાધે.
બહારથી જોતા એવું લાગશે કે ખૂબ જ ટ્રાફિક છે, પણ ના મિત્રો, અંદર એકદમ ખાલી છે.
અને રસોડાના દ્રશ્યો.
વ્યવસ્થા જ એવી છે કે ટ્રાફિક નામની સમસ્યા જ નથી.
રાધે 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 રાધે. જય જય અન્નપૂર્ણા માત કી. મહિલા ભોજનાલય.
હાલો બેનો, હાલો બેનો.
હા, ભવ્ય રસોડાની વ્યવસ્થા છે. તો આજે આપણે ત્યાં મુલાકાત માટે આવ્યા છીએ. તો આ છે જે પાછળ દેખાય તે મહિલા ભોજનાલય. તો આજે આપણે એનો સંપૂર્ણ વિડીયો નિહાળો. રાધે રાધે, ચાલતા રહેજો ઝડપથી. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદી લે છે.
મહિલા સમિતિ દ્વારા ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા, સહેજ પણ ટ્રાફિક નહીં, વ્યવસ્થિત નીચે બેસીને જમવાનું.
રાધે રાધે
અને આ છે બધી મહિલા સમિતિ. આની અંદર
રાધે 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 બોલતા જાજો. બજરંગદાસ બાપાની જય. રાધે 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 રાધે. ના ના, બધાનો.
રાધે રાધે. હે?
બેક બેક મારો ભાઈ.
બાકી છે.
રાધે રાધે.
હાલો, ક્યાં મૂકવી છે? શાક ઓલા કાઉન્ટરે હોય તો લઈ આવે. શાક તો નહીં.